સમાચારો વિસ્તારથી જોઈએ. Ahmedabad થી ખબર. Ahmedabad માં દારૂ પીને ગાડી ચલાવી તો હવે ખેર નહીં. જી હા, Ahmedabad Police દારૂડિયા જે વાહન ચાલકો હોય તેના પર લાલઘૂમ છે અને હવે કોઈની ખેર નથી. નશામાં જો વાહન ચલાવશો તો તમારે સાવધાન થવાની જરૂર છે. દારૂડિયા ચાલકોને પકડવા પોલીસને મળશે પ્રોત્સાહન. પોલીસ કર્મચારીઓને આપવામાં આવશે 200 રૂપિયાનું ઇનામ. Ahmedabad પોલીસે ટ્વીટ કરી આ માહિતી આપી છે. નશામાં વાહન ચલાવનારાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાશે, સાથે જ જે પણ પોલીસ કર્મચારી દારૂડિયાને પકડશે તેને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે. સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઉદય, હવે દારૂડિયા જે વાહન ચાલકો છે તે પકડાશે તો તેમની ખેર નથી, કેમ કે હવે કોઈ પણ પોલીસ જો આવા વાહન ચાલકોને પકડશે તો તેમને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે.
જરૂર ધારા, જે પ્રમાણે 31મી ડિસેમ્બર નજીક આવી રહી છે અને અમદાવાદીઓ જે છે એ ઉત્સવ મનાવવા માટેથી થનગનાટ તો કરતા જ હોય છે, પરંતુ સાથે સાથે ક્યાંક ને ક્યાંક નશાને પણ રવાડે ચડતા હોય છે, નશાનો પણ સહારો લેતા હોય છે. તો આ સમય દરમિયાન ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ જે છે બનતા હોય છે, જેના કારણે નાના મોટા અકસ્માત પણ થતા હોય છે અને અકસ્માતમાં કોઈના જીવ પણ જવાની સંભાવના રહેલી છે. તો એના લઈને Ahmedabad શહેર પોલીસ કમિશનરે આખો આ આદેશ જાહેર કર્યો છે Ahmedabad શહેર પોલીસ માટે. એ એવા પ્રકારનો આદેશ છે ધરા કે કોઈ પણ પોલીસ કર્મચારી જે તે પોલીસ સ્ટેશન વિસ્તારના પોતાના બંદોબસ્ત દરમિયાન અથવા તો ખાનગી માહિતીના આધારે દારૂ પી અને કાર ચલાવનાર વ્યક્તિ જો હોય એની માહિતી મેળવી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવશે તો આવા પોલીસ કર્મચારીને પોલીસ કમિશનર દ્વારા રૂપિયા 200નો જે છે એ ઇનામ આપવામાં આવશે. એટલે કહી શકાય કે પોલીસ કમિશનર દ્વારા એક નાના કર્મચારીનું એટલું પ્રોત્સાહન વધારવા માટે ને ક્યાંક ક્યાંક મોટિવેશન મળી રહે અને સારી કામગીરી થાય એ આશયથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
બિલકુલથી ઉદય, આભાર આપનો તમામ જાણકારી માટે.